નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. 26 વલસાડ લોકસભા ચૂંટણી 2024, અબ્રામા વલસાડ શહેરમાં અનંત પટેલની સિંહ ગર્જના. લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અનંત પટેલનો અબ્રામા વલસાડ ખાતે ચૂંટણી પ્રચાર જાહેર સભામાં સિંહ ગર્જના સાથે જનતાના પ્રશ્નો શહેરથી લોકસભા સુધી. જાહેર સભામાં કોંગ્રેસના સિનિયર નેતા, જિલ્લા ઉપપ્રમુખ ભોલાભાઈ પટેલ, 181 કપરાડા વિધાનસભા વસંતભાઈ બી પટેલ, સિનિયર કોંગ્રેસના આગેવાન સુમનભાઈ કેદારિયા, વલસાડ તાલુકા ઇન્ચાર્જ હસમુખભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા સભ્ય જનક દેસાઈ, અબ્રામા પૂર્વ સરપંચ દીપકભાઈ પટેલ, ધર્મસિંહ પટેલ, પૂર્વ સરપંચ દેસાઈ અને વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો અને યુવાનો જોડાયા હતા. સંવાદદાતા અશ્વિન ભાવર, કલમયુદ્ધ સમાચાર, રમેશ સત્યની સાથે.
બહેનો, મારા વડીલો, આજે આપણો ઉપસ્થિત અનંતભાઈ આવેલા છે, એનું હાર્દિકથી સ્વાગત કરીએ છીએ આપણે બધા તાલી બજાવીને.
હા, અમે આંદોલનકારી નેતા છે, આંદોલનમાં માનીએ છે, ક્રાંતિમાં માનીએ છે. ત્યારે એ આંદોલન અનંત પટેલ એકલાનું નથી, એ આંદોલન સમગ્ર સમાજનું છે. એ આંદોલન એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને કચડાયેલા વર્ગનું છે. એ આંદોલન આપણે કરવાનું છે અને એ આંદોલનનું પરિણામ 7મી તારીખે આપણે સૌએ ભેગા થઈને લેવાનું છે. 7મી તારીખે સૌએ પવિત્ર મતદાનનો દિવસ છે, ત્યારે આપણે પંજાના નિશાન હેઠળ બટન દબાવી.